આપ જોઈ રહ્યા છો Spark Today News. Bollywood star રાજકુમાર રાવે ગોધરામાં કલ્યાણ જ્વેલર્સના નવા શોરૂમનું ઉદ્ઘાટન કર્યું છે. અભિનેતાની એક ઝલક મેળવવા માટે મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી પડી છે. Gujarat રાજ્યના 11 સ્થળોએ પોતાની હાજરી પણ તેઓ નોંધાવે છે. નવા શોરૂમમાં માનવતા ગ્રાહકો વિશ્વ કક્ષાના માહોલમાં ઉત્કૃષ્ટ સુવિધા સાથે શોપિંગનો અનુભવ પ્રાપ્ત કરશે.
के कलेक्शंस काफी अच्छे, ये जाने वाला। कितने लोग इनको डांस करते हुए देखना चाहते हैं और इनके साथ डांस करोगे? Can we have a small portion of dance with you? सारे करोगे ना? Everyone will do along with him.
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा। फर्स्ट टाइम है गोधरा में और Gujarat में तो बहुत आना होता है, पर गोधरा नहीं हो पाया, तो फर्स्ट टाइम है। Thank you to Kalyan Jewellers कि उनकी वजह से आज गोधरा में भी आ पाए।
सर, आज जो आपने ज्वेलर्स का शोरूम पे उद्घाटन किया है, कैसा लग रहा है? क्या आप लोगों को अपील करेंगे, क्या बोलेंगे?
देख, कल्याण ज्वेलर्स इतना बड़ा नाम है। हमें भी जब कहीं जाना होता है, ज्वेलरी के नाम पे कुछ भी करना होता है, तो हम कल्याण ज्वेलर्स ही आते हैं और अभी गोधरा में आए हैं कल्याण ज्वेलर्स, तो मैं यही कहूंगा, सबसे यही विनती करूंगा कि आप ज्वेलरी का आपको जब भी नाम आपके दिमाग में आए कि कुछ लेना है, तो this is the place to go to and कितना प्यार से, कितना अच्छा बनाया है।
ગુજરાતી મૂવી કબ કરોગે?
जब अच्छी कहानी दोगे आप।
Gujarat के लोग कैसे लगे आपको?
बहुत अच्छे। Gujarat से मेरा बहुत पुराना कनेक्शन है, काई पो चे के टाइम से। Thank you.
કલ્યાણ જ્વેલર્સની આજે મેં મુલાકાત લીધી છે અને ગોધરામાં જ્યાં આટલું ખૂબસૂરત શોરૂમનું ઇનોગ્રેશન થયું છે, આજના દિવસમાં ઘણા બધા તમને કલેક્શન જોવા મળશે અને પૂર્વ Gujarat ના જેટલાય લોકો છે, મહીસાગર, પંચમહાલ અને દાહોદના, તમારા માટે અહીંયા માટે સરસ મજાનું કલેક્શન છે. મીનાકારી જ્વેલરી હોય કે પછી ગોલ્ડમાં તમારે વેરાયટીઝ જોઈતી હોય કે ડાયમંડમાં જોઈતી હોય, દરેકમાં કલેક્શન એકદમ મસ્ત મજાનું છે અને તમે કલેક્શન જોઈ શકો છો. ઇનફેક્ટ આ લોકોની ઘણી બધી એવી ઓફર્સ છે જે તમારા માટે સ્પેશિયલ છે. જે લોકો અહીંયા ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરે છે અને જે લોકો હમણાં ઇનોગ્રેશન ઓફર લેવા ઈચ્છે છે, તમારા માટે લાભ છે કે 50% ઓફ છે મેકિંગ ચાર્જેસ ઉપર. એવી ઘણી બધી વસ્તુઓ છે. So make your visit at this place. અહીંયા સરસ મજાનું જ્વેલરી છે અને મેં મારા માટે પણ લીધું છે, તમે પણ લેવાનું ભૂલતા નહીં. This is Shubhangi along. Thank you.
હવે કલ્યાણ જ્વેલર્સની જે બ્રાન્ચ છે એ એના ખરીદી માટે લોકોને Vadodara
હા, હવે તમારે અહીંયાથી કશે દૂર જવું નહીં પડશે, કારણ કે તમારી રાજ્યમાં, તમારી બાજુમાં, તમારા ઘરની અંદર આમ કહી શકાય કે આવી ચૂક્યો છે હવે કલ્યાણ જ્વેલર્સ. અને અહીંયા સરસ મજાનું કલેક્શન છે, સ્ટાફ બહુ કોઓપરેટિવ છે. તમને કલેક્શનમાં વેરાયટીઝ જોવા મળશે, તમને તમારી પસંદની કલેક્શન પણ બતાવવામાં આવશે. અને કલ્યાણ એક બહુ મોટું નામ છે, લોકોનો વિશ્વાસ એની જોડે જોડાયેલો છે અને એ જ વિશ્વાસ તમને અહીંયા મળી શકે છે. એના માટે અહીંયા આવવાનું અને આવવાનું ચૂકતા નહીં, કારણ કે આવશો એટલે જ ખબર પડશે કે શું છે કલ્યાણ પાસે તમને આપવાનું. શુભાંગી છે મારું નામ અને હું અહીંયા સ્પેશિયલી આ વિઝિટ કરવા આવી છું કલ્યાણ જ્વેલર્સ.